આજે એક એવી એવું તત્વ આપણે જો આપી દઈએ, હું કહેવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળજો, બહુ અઘરું છે. સદીઓથી માનવ જાત ઉપર કદાચ એ અભિશાપની જેમ આપણી અંદર ઘૂસી ગયું છે, અને જો આને આપણે ઉખાડીને આપણે પરીક્ષા દેવીને હવાલે કરી દઈએ ને તો કદાચ સમગ્ર માનવ જાતનું કલ્યાણ થઈ જાય ને, એવડી મોટી એક એ એ તત્વ પ્રક્રિયા આપણે પરીક્ષા દેવીને દઈ દેવી છે ને, એ છે સરખામણી, comparision. ક્યાંક ને ક્યાંક વિના કારણે આપણે વ્યક્તિ હોય, વિદ્યાર્થી હોય, કોઈ પણ માણસ હોય, કોઈને કોઈ જગ્યાએ આપણે કંઈક ને કંઈક કમ્પેર કરતા રહીએ છીએ, એકબીજા સાથે સરખાવતા રહીએ છીએ. મને એમ થાય કે ઘર, શાળા, કોલેજ અને સમાજમાંથી આ સરખામણીની બલા નીકળી જાય તો ચાલો પ્રાર્થના કરીએ કે આ પરીક્ષા દેવી છે ને આ વખતે આ સરખામણીની બલાને લઈ જાય અથવા તો એને ઓછી કરવાનું શરૂ કરે. ઓછી કરવી ને એ પણ એક સારો માઇલસ્ટોન છે એવું મને લાગે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક બોલો અંદરથી એક એવી બીક લાગે છે કે કદાચ આ સાવ ઝીરો થઈ શકશે ખરું, પણ આપણે શ્રદ્ધાથી કામ લઈએ ને તો ચોક્કસથી આ થઈ શકે એવું છે. અને એટલે મને એમ કહેવું છે કે સરખામણી એટલે કેવી રીતે માતા પિતા પોતાના જ સંતાનો એકબીજા સંતાનો સાથે, ભાઈ ભાઈ વચ્ચે, ભાઈ બહેન વચ્ચે, બે બહેનો વચ્ચે જુદી જુદી રીતે સરખામણી જ કર્યા કરતા હોય. જો આ મોટો કેટલું સરસ કરે છે, તને કેટલી વખત કહેવું પડે છે, આ વચલી કેવી ડાઈ છે, તને તો જરાય સમજાતું જ નથી. ક્યાંક ને ક્યાંક એ બધી બાબતો પરીક્ષાના સંદર્ભમાં, શિક્ષણના સંદર્ભમાં, ભણવાના સંદર્ભમાં પણ લાગુ પડતી હોય. ઘણા બધા parents એવું કહે છે કે ના, અમારે તો એક જ દીકરો કે એક જ દીકરી છે, એટલે કે એક જ સંતાન છે, એટલે અમે સરખામણી કરતા નથી. પણ પૂછો પોતાની જાતને, કદાચ તમે ક્યાંક ને ક્યાંક એ સંતાનના મિત્રો, પાડોશી, સગાવાલા, અન્ય કોઈ પરિચિતો કે એના ક્લાસમેટ સાથે એની સરખામણી કરતા હશો કે જો એ કેવું સરસ કરે, તું આવું કરે તો. આ જગ્યા બહુ જ બહુ જ આમ એમ કહેવાય ને કે આમ ધ્યાને નથી પડતી, પણ બહુ જ નુકસાન કરે છે આપણને. અને કદાચ કોઈ નહીં મળે ને તો આપણે ક્યાંક ને ક્યાંક આપણા પોતાના પરફોર્મન્સ સાથે આપણા સંતાનોને જોડીએ છીએ. બેટા, તને ખબર છે ને તારા પપ્પા કેટલા હોશિયાર હતા ભણવામાં, તું એવો જ બનજે. આવું જો મમ્મીના મોઢે બોલાતું હોય, અથવા તો ઘરની અંદર કોઈ એક વ્યક્તિ બહુ જુદી જ રીતે એકેડેમિકલી સાઉન્ડ દેખાતી હોય તો એ કાકા, મામા, ફઈ એનું ઉદાહરણ વારે વારે આવ્યા કરતું હોય, અને સતત બાળકના મન ઉપર મારે કોઈકના જેવા થવાનું છે, મારે કોઈકના પરફોર્મન્સની પેરેલલ પહોંચવાની કોશિશ કરવાની છે, એવી એક વિચિત્ર પ્રકારની લાગણી એના મનમાં આરોપાઈ જતી હોય ને તો આ બહુ ડેન્જરસ જગ્યા છે. અને એટલે આપણે સંતાનોની સરખામણી અન્ય કોઈ સાથે શું કામ ન કરવી ને એના કેટલાક કારણો, કેટલાક નિદાનાત્મક કારણો તમારી સાથે શેર કરવા છે. અને મને એમ કહેવું છે કે આ એપિસોડ જોતી વખતે છે ને એક પેરેન્ટ તરીકે, એક ટીચર તરીકે નોટપેડ હાથ સાથે લઈને બેસજો, અને તમે અત્યાર સુધી કરેલી સરખામણીઓના સંદર્ભમાં તમને આવા પ્રકારના નિદાન જડે છે કે હા, આવું આવું થયું હતું, બરાબર ટીક કરતા જજો, અને દરેકે દરેક નિદાન સામે, દરેકે દરેક કારણ સામે છે ને યસ ઓર નોની ટીક કરતા જજો, એવી વિનંતી છે. કારણ કે શાળામાં પણ ક્યાંક ને ક્યાંક આપણે એમ કહેતા હોઈએ છીએ કે જો આ કેવો સરસ ગણિતના દાખલા ગણે છે, તમે બધા જ એની પાસેથી ગણિત શીખો, એના જેવા થઈ જાઓ. કેવી રીતે પોસિબલ થાય જ્યારે દરેક વ્યક્તિ જુદી હોય તો દરેક વ્યક્તિ એક જ સરખી એકેડેમિકલી પરફોર્મ કરી શકે એવું શું કામ થાય? અને જો એ અલગ થતું હોય તો તમે એની અલગ નોંધ લેવાના બદલે જે વ્યક્તિ એ પ્રમાણે નથી કરતા એને એની સાથે કમ્પેર કરવાની દુષ્ટતા શું કામ કરો છો એ આપણે સમજવું પડશે. ક્યાંક ને ક્યાંક આપણી શાળાઓમાં એક કલ્ચર બનતું ગયું છે સ્ટાર બેચનું. તો જે નોન સ્ટાર બેચમાં ભણતા વિદ્યાર્થીઓ છે, એક એવી ગેરમાન્યતા ઘર કરી ગઈ છે કે જે પહેલી બેન્ચ છે ને આગળની બેન્ચ પર બેસે ને એ જ હોશિયાર હોય, તો આગળની બેન્ચ તો કેટલી હોય, આગળની બેન્ચો એટલી જ હોય. ક્લાસની અંદર તો ઘણી બધી બેન્ચ છે, તો દરેક બેન્ચ છે એ ક્લાસમાં મહત્વપૂર્ણ થાય અને દરેક બાકડી, દરેક પાટલી અગત્યની છે એ જગ્યાએ જ્યારે આપણને સમજાશે ત્યારે આ કોમન સેન્સ સમજાશે કે વિના કારણે આગળની લાઈનમાં બેસેલા વિદ્યાર્થીને હોશિયારનું લેબલ ચિટકાઈ દેવામાં માતા પિતા અને શિક્ષકોનો કેવડો મોટો ફાળો છે. આઈ એમ સોરી જો તમને મારી ભાષા, મારા શબ્દો, મારી લાગણી થોડી આકરી લાગતી હોય તો, પણ આ વખતે આ પરીક્ષા જાય નહીં તો ચાલો સંકલ્પ કરીએ કે આ વખતે આ સરખામણી નામની ભયાનક પ્રક્રિયાને આપણે આપણા ઉછેરમાંથી, આપણી શિક્ષણ પ્રક્રિયામાંથી, આપણી સમાજ વ્યવસ્થામાંથી આપણે દૂર ધકેલી દઈએ તો દરેક વ્યક્તિ જ્યાં છે ત્યાંથી એની ઇન્ડિવિજ્યુઆલિટી સાથે એના રિસ્પેક્ટને જોવાની, નોન જજમેન્ટલ રીતે જોવાની અને એના લર્નિંગ પ્રેફરન્સને તપાસવાની સરસ જગ્યા આવે તો તો કેવી મજાની પરીક્ષાઓ યોજાય, તો કેવી મજાની જિંદગી બની જાય. તો કેટલાક નિદાનાત્મક કારણો તમારી સામે મૂકવા છે. અમે એક પછી એક તમારી સામે મૂકતા જઈશું. તમે ટીકમાર્ક કરજો, એગ્રી ડિસએગ્રી. તમારી પાસે તમારો પોતીકો જીવન અનુભવ છે, તમારી સાથે પણ સરખામણી થઈ હોય એવું બની શકે છે, તો તો આપણે બિલકુલ બીજા સાથે ન કરવી જોઈએ એવું લર્નિંગ આપણે સમજવું જ પડશે. પણ તમે કરી દીધી હોય તો ચોક્કસથી યુટર્ન લઈને પાછા વળી શકાય એવા કેટલાક કારણો તમારી સાથે શેર કરવા છે. પહેલામાં પહેલા મુદ્દા તરીકે મને કહેવું છે કે સરખામણી છે ને એ આપણા આત્મસન્માનને ઠેસ પહોંચાડે છે, આત્મ આત્મસન્માનને ઈજા પહોંચાડે છે. સેલ્ફ એસ્ટીમ જેવો એક મજાની જે પ્રક્રિયા છે ને કે મને મારા પોતાના માટે જ આદર નથી રહેતો, કાં તો મારી સરખામણી સારી જગ્યાએ થઈ છે કે મને મારા જેવા બીજાને બનવાનું કહેવામાં આવ્યું છે ત્યારે મારો મારી જાત સાથેનો આદર અને મારામાં એક ઈગોનું તત્વ ઉમેરાતા વાર નથી લાગતી. અને જ્યારે મને એમ કહેવામાં આવે છે કે ના, આ તારા કરતા સારા છે, તારે એના જેવા બનવાનું છે, ત્યારે મને મારું વર્થ બરાબર અનુભવાતું નથી. અને એ આવી મૂળ પ્રક્રિયા, આ લાગણીની પ્રક્રિયા, ભાવનાત્મક અનુસંધાનની પ્રક્રિયા છે ને સમગ્ર વ્યક્તિત્વના ચારિત્ર્યના ઘડતરમાં એટલી જવાબદાર બને છે. પણ તેમ છતાં આપણે સરખામણી કરતા રહીએ છીએ. અને એટલે એ કહેવું છે કે એક મોટું કારણ છે સરખામણી ન કરવાનું, કારણ કે એ વ્યક્તિના પોતાના જાત સાથેના આદરને ઈજા પહોંચાડે છે.
સરખામણી છે એ નારાજગી અને રોષ પેદા કરે છે. યસ, ચોક્કસ એવું થાય છે. જે વ્યક્તિની સરખામણી જે વ્યક્તિ સાથે થાય છે એની માટેની નારાજગી અને રોષ છે, જે વ્યક્તિ સરખામણી કરી રહી છે એના માટેની પણ નારાજગી અને રોષ પેદા થઈ જાય છે. અને ક્યાંક ને ક્યાંક પોતાની જાતને જો નીચે જોવા માંડે તો પોતાની જાત માટે પણ નારાજગી કે રોષ થાય. એટલે કે ત્રિવિધ ત્રણ જગ્યાએથી નારાજગી અને રોષ દેખાવા માંડે. મને તો તમને પૂછવું છે કે તમને ઘરમાં ક્યાં એવું થયું છે કોઈએ સરખામણી કરી હોય? દાખલા તરીકે દેરાણી જેઠાણીની સરખામણી થતી હોય, ભાઈ ભાઈ વચ્ચે થતી હોય, ઓફિસમાં કોઈ સાથે સરખામણી થતી હોય, તો કેટલું ખરાબ લાગી રહ્યું છે આપણને એ વખતે. તો સેમ એવું આપણા સંતાનને પણ જ્યારે આપણે એની સરખામણી કોઈ બીજા સાથે કરીએ છીએ ત્યારે એવી અનુભૂતિ એને પણ આવતી હોય.
ઉમાજીએ જે વાત કરીને એવું જ હમણાં એક વેબ સિરીઝમાં એક ડાયલોગ અમે સાંભળેલો કે ઇસ મામલે મેં તો વો તુમ્હેં કચ્ચા ચબા ગઈ, આવું કહીને comparision કરવામાં આવે અને બીજી વ્યક્તિ જે બહુ જ સહજતાથી, બહુ જ સરળતાથી, પોઝિટિવલી, સકારાત્મકતાથી જીવતી હોય એના મનમાં પણ ક્યાંક ને ક્યાંક દુઃખની ભાવના, ઈર્ષ્યાની ભાવના ઉમેરાવા માંડે, ખાલી એટલું કહેવાના કારણે કે આ મામલામાં તો એ તારાથી બહુ આગળ છે. પણ તમે બંને વિશિષ્ટ છો, પોતપોતાની જગ્યાએ અલગ છો, એવું કેમ આપણાથી ન કહી શકાય? અને એટલે મને એમ કહેવું છે કે આ પણ એક મોટું નિદાનાત્મક કારણ છે કે આ અનફેર પ્રક્રિયા છે, બિલકુલ અનરિયાલિસ્ટિક પ્રક્રિયા છે અને છતાં આપણે એને કરતા રહીએ છીએ.
અન્યાયપૂર્ણ છે. આપણને ખબર છે કે બે સંતાનો છે, ત્રણ સંતાનો છે, તો એ પોતપોતાની જગ્યાએ વિશિષ્ટ છે, અલગ છે. તેમ છતાં એકબીજાના ઉપર એકબીજાના જેવા થવાનું થોપી બેસાડવું, કોઈ ચોક્કસ વર્તનના સંદર્ભમાં, કોઈ ચોક્કસ પ્રક્રિયાના પરિણામના સંદર્ભમાં, પરફોર્મન્સના સંદર્ભમાં એકબીજાના જેવા થવાનું દબાણ કરવું ને એ ક્યાંક ને ક્યાંક અન્યાયપૂર્ણ છે. મને એમ કહેવા દો કે ન્યુઝીલેન્ડના માણસને જાપાનીઝ બનવાનું ને જાપાનીઝ માણસને ન્યુઝીલેન્ડના બનવાનું કહીએ, કેવી રીતે સંભવ બનશે? એ બંને પોતપોતાની જગ્યાએ અલગ આઈડેન્ટિટી ધરાવનારા લોકો છે અને એને જોઈને આપણે એમ કહી શકીએ કે જાપાનીઝને આપણે ઠીંગણા કહીશું, ન્યુઝીલેન્ડ તો બહુ હાઇટવાળા અને હાઇટ બોડીવાળા માણસો છે તો એ વધારે સારા કહેવાય, એવું કેવી રીતે કહી શકાય? અંતે તો બધા જ માનવીય મૂલ્યો લઈને ચાલે છે. તો ક્યાંક ને ક્યાંક આપણી ઉછેર અને શિક્ષણ પ્રક્રિયામાં આ દૂષણ નથી પેસી ગયું કે કોઈને કોઈ જગ્યાએ આપણી પાસે આપણા સંતાનને આપણા વિદ્યાર્થી સાથે કમ્પેર કરવા માટે એક કોઈ બીજી વ્યક્તિ છે? આ એનાથી આજે આજે જ એનાથી મુક્તિ થાય ને એવું આપણે કરવું જોઈએ ને પરીક્ષા દેવી જતા જતા આ સરખામણીના દૂષણને આપણી પાસેથી ખૂંચવીને લઈ જાય ને એવું આપણે કરવું જ પડશે.
હા, ચોક્કસ એવું લાગે કે સરખામણી નામની બલા છે ને એ ટળે ને તો વધારે સારું એવું લાગે, કારણ કે વધુ સરખામણી કરવાથી વધુ પરફોર્મન્સ કરવા માટેનું એક પ્રેશર ઊભું થઈ જાય કે મારે આ કરી દેખાડવાનું છે. પોતે પોતાની જાતમાં મસ્તીથી સંતાન કરી જ રહ્યું હોય અને પોતાને જે આવડે છે એ ઝોનમાં બહુ સરસ રીતે કરતા હોય, પણ એની સરખામણી કોઈ બીજા સાથે થાય તો એને તરત જ એવું લાગે કે મારે વધુ આટલું પરફોર્મ તો કરવાનું છે. તો એક પ્રકારનું પ્રેશર છે એ પણ એની પર બિલ્ડ થવા માંડે.
સરખામણીનું આ જે તત્વ છે એ એકાગ્રતા તોડનારું, એકાગ્રતાનો ભંગ કરનારું બની રહે છે. બહુ ડિસ્ટ્રેક્ટિવ થઈ જાય છે. આપણે ક્યાંક ને ક્યાંક આપણા મૂળ માર્ગથી ડિસ્ટ્રેક્ટ થઈ જઈએ છીએ જ્યારે આપણને એમ કહેવામાં આવે છે કે તમારે આમના જેવું, આમના જેવું જ કરવાનું છે, આમના જેવું જ બનવાનું છે. તે વખતે તમારી મૂળ વિકસવાની જે પ્રક્રિયા છે, મૂળ જે પોતાની જાત સાથે જીવવાની પ્રક્રિયા છે, એ કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે. અને એટલે મને જે રીતે ગણિત શીખતા આવડે છે એના બદલે મારા ઉપર કોઈ બીજી રીત થોપી બેસાડવામાં આવે, એ પણ સરખામણીની રીતે નવી રીત તરીકે આપવામાં આવશે તો કદાચ શીખવાની મારી ક્ષમતા, સંભાવના ઓર વધી જવાની છે. પણ મને એમ કહેવામાં આવે કે આમની જેમ જ, આમની પાસેથી રીત શીખો એમ કહીએ તો હું ચોક્કસ શીખી શકીશ, પણ આમની જેમ જ શીખવું એવું કહેવામાં આવશે ત્યારે ક્યાંક મારો સેલ્ફ એસ્ટીમ, ક્યાંક મારો સ્વયં માટેનો આદર જે છે એ મને મારી મૂળ વિકાસવાની પ્રક્રિયામાંથી ડિસ્ટ્રેક્ટ કરી અને મને ક્યાંક બીજી બીજા ઝોનમાં લઈ જાય છે, જે ક્યાંક ઈર્ષા, ક્યાંક બદલો લેવાની ભાવના, ક્યાંક પોતાની જાત ઉપર ખુન્નસ કાઢવાની, ગુસ્સો કાઢવાની પ્રક્રિયા આવી વિચિત્ર પરિસ્થિતિઓમાં દોરી જાય છે. અને બહારથી જોનારને એનો ખ્યાલ પણ આવતો નથી, અણસાર પણ આવતો નથી કે આ સરખામણીની પ્રક્રિયા કેટલી ડેમેજ કરી રહી છે. બરાબર સમજવું પડશે ને તમે તમારા એગ્રીમેન્ટ અને ડિસએગ્રીમેન્ટ નોંધતા જજો પ્લીઝ.
મૂળ વિકસવાની પ્રક્રિયા જ્યારે અટકી જાય અથવા તો ડેમેજ થઈ જાય ને ત્યારે હંમેશા એવું લાગે ક્રિએટિવિટી, જે સર્જનાત્મકતા છે એમાં પણ ઘટાડો આવી જાય છે. કારણ કે કોઈ વ્યક્તિને એવું થાય છે કે મારે આના જેવું બનવાનું છે, હું જેવો કે જેવી છું એવું નથી રહેવાનું, એ બીજાથી અલગ થવાનું છે. એટલે કે આપણી જે ક્રિએટિવિટી હોય એ જ બિલકુલ ત્યાંથી ઓછી થઈ જાય, એટલે કે ડેમેજ છે એ સર્જનાત્મકતામાં પણ લાવે છે.
ઉમાજી આ વાત કહે છે ને ત્યારે મને બિલકુલ કેટલા બધા ગવર્મેન્ટ અને કોર્પોરેટ કંપનીઓ સાથે અને ગવર્મેન્ટ ઓફિસીસ સાથે અમે કામ કરીએ તો એક વલણ જોવા મળે કે કેટલા બધા અધિકારીઓ એવા છે કે જે મોડી સાંજ સુધી કામ કરતા હોય, ખૂબ ડેડિકેશન સાથે પોતાનું કામ કરતા હોય, જીવન જીવતા હોય, એમનું એપ્રિશિએશન પણ થતું હોય. પણ એમની સાથે વાત કરતી વખતે ઘણી વખત એવું કહેતા હોય કે ઘણા બધા લોકો અમને એવું કહે છે કે અમે બધા જે સમયે નીકળી જઈએ છીએ એ સમયે જ તમારે નીકળી જવું જોઈએ, તમે શું કામ આ વહેલા નીકળી નથી જતા, ઓફિસનો સમય પૂરો થાય એટલે નીકળી જ જવાનું, વધારાનો સમય આપવાની કોઈ જરૂર નથી. અને ક્યાંક એ પોતાને પૂછે કે એ જે આઠ નવ કલાક ઓફિસમાં રહે છે એમાં એ પૂરો સમય ઓફિસને આપે છે ખરા?
આ ઉદાહરણ અહીંયા એટલા માટે કહી રહ્યો છું કે ક્યાંક ને ક્યાંક બાળપણથી મળતી આવતી આવી સરખામણીની પ્રક્રિયા મોટા થતા સુધીમાં આપણને ફિક્સ્ડ માઇન્ડસેટમાં બાંધી દે છે અને આપણા ગ્રોથ માઇન્ડસેટને વિકસતું અટકાવી દે છે. બરાબર સમજજો, ફિક્સ્ડ માઇન્ડસેટ અને ગ્રોથ માઇન્ડસેટ. ફિક્સ્ડ માઇન્ડસેટ એટલે માત્ર એટલી જ પ્રક્રિયામાં એ કામ કરે છે જેટલું એના માટે મેન્ડેટરી છે, જેટલું એના એટલે એની જે કન્ટ્રીબ્યુશન કરવાની જે સંભાવના છે, જે ક્ષમતા છે, જે એની નેચરલ, બીજાને હું શીખવી શકું, બીજાને આપી શકું, મારી સેવાઓ બીજા સુધી પહોંચાડી શકું, એ જે સતત વિકસતા જવાની જે ઘટના છે ને, એ ક્યાંક ને ક્યાંક માત્ર આટલું જ કરવાનું છે, આટલા પગારમાં આટલું જ કામ થાય, આ આટલો સમય આપીએ તો એમાં આટલી જ પ્રોડક્ટિવિટી આવી શકે, એ જગ્યાએ પોતાની જાતને ફિક્સ્ડ માઇન્ડસેટમાં બાંધી દે છે. કારણ કે સરખામણી એને માઇલસ્ટોન આપ્યું હોય, બધાએ આટલું જ કરવાનું, બધાએ આટલું જ કરવાનું, એટલે વધારે આપવાનું રહી જાય છે. અને એટલે સચિન તેંડુલકરને યાદ કરવા પડે કે બધા જ ખેલાડીઓ જુદી જુદી પ્રેક્ટિસ કરાવતો ત્યાં એક માઇલસ્ટોન હતું, પણ શું કામ એ ગ્રોથ માઇન્ડસેટ કે મારે કોઈના comparisionમાં નથી જવું, મારે મારા ગ્રોથમાં કામ કરવું છે. ત્યારે રોજના ત્રણસો બોલ રમવાની જે એડિશનલ પ્રેક્ટિસ સચિન સાહેબે શરૂ કરેલી અને એટલે એ ગોડ ઓફ ક્રિકેટ કહેવાય. અહીંયા હું ઉદાહરણ આપું છું ત્યારે ક્યાંય સરખામણી કરવાની વાત નથી, પણ એ જે મોટા મોટા ત્રણ ખેલાડીઓ એક જ કોચ પાસેથી શીખતા હતા ત્યારે પોતાની જાતનું સત્વ શોધીને અને એને સરસ રીતે ગ્રોથ માઇન્ડસેટમાં કેવી રીતે આગળ લઈ ગયા. આપણા દરેક વિદ્યાર્થી, દરેક સંતાનોમાં પણ આવી જ ખૂબી પડેલી છે અને એ ખૂબી પ્રમાણે એ આગળ વધે અને કદાચ એ કમ્પેર કરે ને તો પોતાના ને પોતાના જૂના ને નવા પરફોર્મન્સને કમ્પેર કરે ને એવી દુનિયાને દિશા અને દશા આપણે આપી શકીએ તો બહુ જ મજાનું વાતાવરણ સર્જાય. તમને નથી લાગતું?
જો પેરેન્ટ તરીકે આપણે જ આપણા સંતાનોની comparision એકબીજા સાથે જો કરતા હોઈએ ને, તો એ સિબલિંગ્સના રિલેશનશીપ ઉપર પણ ડેમેજ કરી શકે છે. કારણ કે એવું થાય કે ભાઈ કે ભાઈ ભાઈ વચ્ચે, ભાઈ બહેન વચ્ચે આપણને અત્યારે દેખાય છે કે પરિવારો તૂટી રહ્યા છે, તો એનું મૂળ ક્યાંક ને ક્યાંક અહીંયા જ છે. કારણ કે નાના હોય ત્યારથી આપણે સરખામણી કરતા આવ્યા, આ સરસ કરે છે, આ નબળું કરે છે, આ વધારે સરસ છે, આ વધારે સરસ નથી અને આવું કરવું જોઈએ. આવી comparision સતત થયા કરે, એને કારણે ક્યાંક ને ક્યાંક પહેલું જે કારણ દેખાડ્યું હતું એ કે નારાજગી અને રોષ એકબીજા માટેનો ઊભો થવા માંડે અને સંતાનને એકબીજા સાથેના રિલેશનશીપ ઉપર જ્યારે પ્રશ્નાર્થ આવે તો પછી આ સરખામણી શું કામની? બિલકુલ એમાંથી નીકળી જવું જોઈએ.
ઉમાજીએ જે વાત કરીને એમાં સહેજ વાર માટે આપણે પોઝ લઈને અટકીને એક સ્વમૂલ્યાંકનનો પ્રશ્ન પૂછ્યા જેવો છે કે આ વિડીયો જોનાર દરેક વ્યક્તિ પોતાના જીવનને એક વખત રિફ્લેક્શનમાં લઈ જાય કે આપણા parents માં આપણે જે મોટા થયા તો ક્યાંય તમારા મનમાં એવો વિચાર આવે છે કે અમે જેટલા પણ ભાઈ બહેનો છીએ કે ભાઈઓ કે બહેનો છીએ એમાં મમ્મી પપ્પાના ફેવરિટ કોણ, એના ગમતા એના વહાલા કોણ અને કોણ ન ગમતા ઓછા ગમતા દવલા કોણ. એવી જ રીતે તમે શાળા કોલેજમાં યુનિવર્સિટીમાં પણ જાઓ તો તમને તરત જ દેખાશે કે આપણા એ શિક્ષકના ફેવરિટ વિદ્યાર્થીઓની યાદી કોણ, એમાં તમે પોતે પણ હોઈ શકો અને તમે બીજાને પણ જોઈ શકો અને તમે તમારી જાતને એમાંથી બહાર જોઈ શકો, એવું પણ બની શકે. ગમા અને ગમા અલગ વાત છે, પણ છતાંય comparision જો ક્યાંક થયું હોય. એવી જ રીતે ઓફિસમાં પણ એવું થાય કે આપણા બોસના વાલા અને ન ગમતા લોકો. તો તમે જુઓ આ બધી વસ્તુઓ મૂળમાંથી ઉમાજી જે યાદ કરે છે કે આ આખી પ્રક્રિયાને જુદી રીતે તપાસવી પડશે.
કારણ કે આ જે બધા ડિસ્ક્રિમિનેશન જુદી જુદી રીતે ઊભા થાય છે ને, એના મૂળમાં ક્યાંક ને ક્યાંક આપણી ઉછેર અને શિક્ષણ વ્યવસ્થા આવતી હોય એવું લાગે છે. અને એટલે પેરેન્ટ તરીકે ઉછેર વ્યવસ્થા અને શિક્ષક તરીકે શિક્ષણ વ્યવસ્થા, એના પ્રહરી આપણે છીએ. અને બને એટલી આ વખતથી જ આપણે ચશ્માની ધૂળ સાફ કરી અને નવા સત્રથી જે વિદ્યાર્થીઓ આવે કે આવતા વર્ષે આપણા વિદ્યાર્થીઓ, આપણા સંતાનો જે ભણે, એમાં આપણે એ સરખામણીનું તત્વ કોઈની સાથે આપણે એને કમ્પેર કરવાનું બંધ કરી દઈએ. કારણ કે ક્યાંક ને ક્યાંક આ comparision છે ને એ એવડું મોટું નિદાનનું કારણ કહી રહ્યો છું કે એ comparision ક્યાંક હાર અને જીતના કારણમાં તબદીલ થઈ જાય છે. એટલે અંતે એને ક્યાંક એમ થવા માંડે છે કે મારે એને હરાવવાના છે અને મારું જીતવું ખૂબ જરૂરી છે. અને એના કારણે બધા ચીટિંગ ને ક્યાંક ને ક્યાંક એકબીજાને હરાવવા માટેની, એટલે મૂળ પ્રક્રિયા શીખવા શીખવવાની, ભણવા ભણાવવાની જે છે ને એક બાજુ રહી જાય છે અને કોમ્પિટિશનનું એક એવું તત્વ ઊભું થતું જાય સરખામણીના કારણે કે જેમાં આપણે એકબીજા સાથે કમ્પ્લીટ કરવાના બદલે એકબીજાને કમ્પીટ કરવા માંડીએ અને એકબીજાને હરાવી દેવા, પાડી દેવા, નીચા દેખાડવા માટે ક્યારેક બિઝી થઈ જઈએ. તો આ બહુ જ ડેમેજિંગ પ્રક્રિયા છે. અને એટલે સવાલ મેં હી જવાબ હે એની જેમ જ આપણે આ સરખામણીની પ્રક્રિયામાંથી મુક્ત થવું થવું ને થવું જ રહેવું.
અને પેરેન્ટ તરીકે તો ઘણીવાર એવું થાય કે બાળક નાનું હોય ને ત્યારથી આપણે એકબીજા સરખામણી બીજા સાથે કર્યા જ કરતા હોઈએ, અને એને કારણે એવું થાય કે ક્યારેક એવું બોલાઈ ગયું હોય કે જો પેલા કરતા તું કેટલો ડાયો છે કે દૂધ પી લે, અને એના દૂધ પીવડાવવા જેવી નાના કારણ માટેથી આપણે સરખામણી કરી હોય, પણ આ સરખામણીનું મૂળ ત્યાંથી ઊભું થઈને મોટું એક વટવૃક્ષ બની જાય અને એને કારણે પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશીપ છે એને છે એ કમ્પ્રોમાઇઝ થતી હોય એવું લાગવા માંડે. કારણ કે સતત સરખામણી થવાને કારણે ક્યાંક ને ક્યાંક સંતાન એવું લાગે કે મારું પેરેન્ટ સાથેનું ડિસ્ટન્સ વધી જાય છે, અને એ મોટા થાય ત્યાં સુધીમાં એટલું મોટું થઈ ગયું હોય કે જે આપણે પસ્તાવાનો વારો આવે. અને એટલે આજે અત્યારે જ આ પરીક્ષા દેવીની જોડીમાં પધરાવી દેવાનું એટલા માટે જ કહીએ છીએ કે comparision નામનું તત્વ છે, જે બલા છે, એને આપણે ટાળવી છે.
અને ઉમાજી, છેલ્લે મને એમ જ લાગે છે કે આપણે આમ જોઈએ કે સમરી જો કરવી હોય તો મારે એમ પૂછવું છે કે તમે જે ટીક માર્ક કર્યા એમાં કેટલા એગ્રીમેન્ટ અને કેટલા ડિસએગ્રીમેન્ટ આવ્યા છે એના આધારે જ તમે તમારો નિર્ણય કરજો. આપણે સ્વ સૌ આપણે દરેક વ્યક્તિ સ્વયંમાં ખૂબ સક્ષમ છીએ અને એટલે આપણે આપણા નિર્ણય કરવાના છે, પણ પોતાની જીવન પ્રક્રિયામાંથી, પોતાની શીખવાની શીખવવાની પ્રક્રિયામાંથી, parenting ની, શિક્ષકની, એક સામાજિક નિસ્બત ધરાવતા માણસ તરીકે, એક અધિકારી તરીકે ક્યાંય પણ આપણા દ્રષ્ટિકોણમાંથી આ સરખામણીવાળું તત્વ ધીમે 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 ઓછું થતા વિલીન થઈ જાય. એક ઝાટકે તો એ જાય એવું બોલવામાં સરળ લાગે, બાકી ખૂબ મુશ્કેલી છે. પણ દરેક ઘટના વખતે, દરેક પ્રસંગ વખતે, દરેક અનુભવ વખતે આપણને એ બેક ઓફ the mind યાદ આવે કે મારે કમ્પેર નથી કરવાનું. એ આ સેશનનો ઓરિજિનલ ઉદ્દેશ્ય હતો. અને એટલે એમ કહેવું છે કે પરીક્ષા દેવી વિદાય થાય ને ત્યાં સુધીમાં આપણે એને સ્વાહા કરીને એની જોડીમાં આ સરખામણીની આ બલાને આપણે એમને આપી દઈએ. અને પરીક્ષા દેવી બહુ મજાના છે, એ એને લઈ જશે, એ એને રિસાયકલ કરીને જુદી રીતે પોઝિટિવલી આપણી પાસે મૂકશે કે જ્યારે સરખામણી બંધ થશે ને ત્યારે સમાનતાના મજાના વરદાનો આપણને દેખાવા માંડશે. એક સમદૃષ્ટિ આપણા બધામાં કેળવાતી આપણને દેખાશે અને એ દિશાથી જ્યારે આપણી કેળવણીની ઉછેરની પ્રક્રિયા શરૂ થાય અથવા તો એ યુટર્ન લઈને પાછી આવે ને કરેક્ટ થાય, કરેક્ટ થયેલી વધારે પવિત્ર પ્રક્રિયા પ્રક્રિયા હશે. તો એ દિશામાં આપણે સૌ આગળ વધીએ એ શુભકામના સાથે. આમ જોવા જઈએ તો આ શ્રેણી પણ હવે પૂર્ણ થવાના તબક્કે છે અને ત્યારે કેટલીક વસ્તુઓ વિદાય કરવી છે, કેટલુંક જોડીએ ને કેટલુંક છોડીએ, એ બંનેના મુદ્દા તમારી સાથે શેર કરી રહ્યા છીએ. ત્યારે અગત્યના મુદ્દાને જીવનભર આપણે યાદ રાખીએ અને એ પ્રમાણે આપણે કરીએ એવી પ્રાર્થના સાથે આજના સેશનને એન્ડ કરીએ. આવતીકાલે પાછા મળીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહેજો. તમારા ફીડબેક, તમારા કોમેન્ટ એ ચોક્કસથી અહીંયા આગળ કોમેન્ટ બોક્સમાં અમને મોકલજો, જેથી કરીને આજે તમારું રેટિંગ શું આવ્યું, તમને દસમાંથી કયા કયા મુદ્દામાં એગ્રીમેન્ટ ડિસએગ્રીમેન્ટ છે એ પણ ખબર પડે, તમારા વિચારો પણ જાણવા મળે અને આપણે સૌ સહિયારી રીતે આપણા સંતાનોને અને વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ દિશા દશા આપી શકીએ એ બાબતે આગળ વધી શકીએ. So thank you very much અને
આવજો.